પૂર્ણા પોલીસ સ્ટેશનના ચીનના ગુનામાં નાસ્તા ફરતા નાયબ પોલીસ કમિશનર સાહેબ ચોવીસ થી તારીખ સાત નવ બે હજાર ચોવીસ સુધી નાસ્તા ફરતા આરોપીઓ શીધી કાઢવા ડ્રાઇવ રાખેલી જે અનુસંધાની મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરેશ શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભક્તિભાર ઢાબી શહેરો શોધવા માર્ગદર્શન ધંધો બેકાર રહેઠાણ એકસો પાસઠ કલ્પના સોસાયટી કૈલાશનગર સોસાયટી સામે ગોડાદરા સુરત ના ને પકડી પાડેલ છે આ કામે સદર આરોપીએ ફરિયાદીશ્રી સુનિતાબેન વિનોદભાઈ દાલચંદભાઈ અગ્રવાલ રહેઠાણ કુંભારીયા ગામ સુરત ઘટનાઓ ગઈકાલ તારીખ બાર છ બે હાજર સોળ ના રોજ સવાર મંદિરે દર્શન કરી પરિત પોતાના ઘરે ચાલતા જવાતા ત્યારે સદર આરોપી અને લાલાભાઈ રાઠોડ તથા તેની સાથેના ના સહ આરોપી શંકર ધીરુભાઈ પટેલ બંને નાઓ એક મોટર ઉપર આવી ફરિયાદી ની ગળામાં રહેલ સોનાની હનુમાનજીના હનુમાનજી વાળી ચેન કિંમત રૂપિયા બેતાલીસ હજાર ની મોટર ની પાછળ બેસેલ અને લાલાભાઈ ના ઓઈ સ્નેચિંગ કરી ભાગી ગયેલ હતો જેને એલસીબી ઝોની દ્વારા પકડી પાડી પુણા પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે